દક્ષિણ ગુજરાતનો આદિવાસી સમાજ સરકાર સામે લડી લેવાના મૂડમાં છે અને પાર તાપી Narmada લિંક પ્રોજેક્ટ છે તે મામલે અનેક ખેડૂતોની જમીન અને મકાન વિહોણા બની શકે તેવી શક્યતા જોતા કોંગ્રેસના ધારાસભ્ય anant patel ફરી એક વખત મેદાને આવ્યા છે અને તેમણે સરકારને ચીમકી આપી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. દક્ષિણ ગુજરાતમાં પાર તાપી Narmada લિંક પ્રોજેક્ટ છે તે વર્ષ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીના સમયે પડતો મુકાયો હતો અને ફરી એક વખત સંસદમાં તેનો ફાઇનલ ડીપીઆર મુકાતા હવે આદિવાસી સમાજ છે તે લાલ ગુમ થયો છે અને દક્ષિણ ગુજરાતના આદિવાસી સમાજના અનેક ખેડૂતો છે તેમની જમીન છે તે જવાનો ભય છે, સાથે અનેક પરિવારો છે જે ઘર વિહોણા બને તેવી શક્યતા દેખાઈ રહી છે અને ધારાસભ્ય anant patel ફરી એક વખત આંદોલનના મૂડમાં છે અને તેમણે આ પાર તાપી જે લિંક પ્રોજેક્ટ છે તે મામલે સરકાર સામે બાયો ચડાવી છે અને આંદોલનની જાહેરાત પણ કરી છે.
આદિવાસી વિસ્તારમાં જે બે હજાર બાવીસમાં ગુજરાતના મુખ્યમંત્રીએ એક જાહેરાત કરેલી હતી કે પાર તાપી Narmada રિવર લિંક પ્રોજેક્ટ અમે રદ કરીએ છીએ, એ ભાજપ સરકારનું જુઠ્ઠાણું ફરી પાછું નીકળ્યું છે. કેમ કે અત્યારે હાલ સંસદ સત્રમાં, અત્યારે જ મોન્સૂન સત્રમાં અહીંના જ કેન્દ્રીય મંત્રી દ્વારા ફરી પાછું Narmada પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટનું ડીપીઆર મૂકવામાં આવ્યું અને આ ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટમાં પહેલા જે સાત ડેમો હતા એમાં બે બીજા ડેમો ઉમેરાયા. આ લડાઈ અમે બે હજાર બાવીસ ફેબ્રુઆરીથી શરૂઆત કરી હતી. ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને મે મે મહિના સુધી અમે લગભગ સો કે એકસો વીસ દિવસ સુધી અમે આ લડત ચલાવી અને આ લડત ચલાવતા ફલ સ્વરૂપે મુખ્યમંત્રી જાતે સુરત ખાતે આવ્યા અને એમણે કીધું કે પાર તાપી Narmada રિવર લિંક પ્રોજેક્ટ અમે રદ કરીએ છીએ, ગુજરાત સરકાર કેન્દ્ર સરકારને એની મંજૂરી નહીં આપે, પરંતુ એ જુઠ્ઠાણું અત્યારે સાબિત થઈ ગયું છે. અમે પણ પાર તાપી સંઘર્ષ સમિતિના પ્રમુખ બારકુભાઈ રાઉતની સાથે મિટિંગો કરી અને લડત કરવાના અમે શરૂઆત કરી દીધી છે. અમે દરેક જિલ્લાના તાલુકામાં ગામડે ગામડે ગુપ્ત મિટિંગો કરી રહ્યા છે. આવનારા દિવસોમાં ધરમપુરથી અમે પાર તાપી Narmada river link project two point zero એટલે કે બીજી વારની લડત ધરમપુરથી શરૂઆત કરીશું. પરંતુ આ વખતે અમે સરકારની લોભ લાલચમાં આવવાના નથી. આ વખતે અમારી એક જ માંગણી રહેશે કે શ્વેતપત્ર આપો. આ વિસ્તાર આદિવા આ વિસ્તારમાં જો ડુબાણમાં આવશે અને આટલા બધા ડેમો બનશે, લગભગ છ જિલ્લાને અસર થશે, એક લાખ કરતા વધારે લોકોને અસર થશે, પચાસ હજાર કરતા વધારે આદિવાસી પરિવારોને અસર થશે, જંગલને અસર થશે, પશુ પ્રાણીઓને અસર થશે, જીવ જંતુઓને અસર થશે, આદિવાસી સમાજના દેવદેવીના દેવસ્થાનકો ડુબાણમાં જશે. આ વખતેનો વિરોધ અમારો જોરદાર વિરોધ હશે અને આ વખતે અમે પૂરેપૂરું આદિવાસી સમાજના અસ્તિત્વને બચાવવા માટે લડી લેવાના મૂડમાં છે.
આમ ધારાસભ્યનું કહેવું છે કે આ પ્રોજેક્ટ છે તે વિધાનસભાની ચૂંટણીના સમયે પડતો મુકાયો તો એકાએક સંસદમાં કેમ તેનું ફાઇનલ ડીપીઆર મુકાયું છે? અનેક આદિવાસી સમાજના લોકો છે તેમની જમીનો પણ જશે અને અનેક પરિવારો ઘર વિહોણા પણ બનશે, અનેક લોકો બેરોજગાર બનશે અને આ મામલે આદિવાસી સમાજ છે તે સરકારના સામે હવે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યો છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.